નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે પોલીસ ભરતીની પરીક્ષાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. બોપલમાં વિદ્યાર્થીની હત્યા મામલે મોટો ખુલાસો થયો છે. સીબીએસઈનો મોટો નિર્ણય, વિદ્યાર્થીઓને મોટી રાહત આપવામાં આવી છે. વિદ્યાર્થીના હત્યારા પોલીસ કર્મની સરભરા કરવામાં આવી છે. ત્યારે વાત થશે યાત્રિકો ભરેલી બસ પર અસામાજિક તત્વોએ કર્યો છે પથ્થરમારો. એસી કોચમાંથી બેડશીટની ચોરી કરીને ભાગતા બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. રાજકોટમાં લવ જેહાદનો કિસ્સો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે વાત થશે આ વિસ્તારમાં ડેન્ગ્યુનો તાંડવ, બે દર્દીઓના થયા છે મોત. ત્યારે વાત થશે શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને ઠગાઈ કરનારની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે મોંઘવારી ભથ્થામાં બાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. સગી પુત્રી સાથે છેડતી કરનાર નરાધમ બાપની પોલીસે ધરપકડ કરી છે. અને અંતે વાત થશે રાહુલ ગાંધીએ વાયનાડમાં જીપ લાઇનની મજા માણી હતી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાહુલ ગાંધી બુધવારે વાયનાડમાં લોકસભા પેટા ચૂંટણીના મતદાન પહેલા જીપ લાઇનનો આનંદ માણ્યો હતો. આ દરમિયાન તેમણે વાયનાડના પ્રવાસન અને કુદરતી આકર્ષણોને પ્રોત્સાહન આપવા પર ભાર મૂક્યો હતો. રાહુલ ગાંધીની બહેન પ્રિયંકા ગાંધી વાયનાડમાં યોજાઈ રહેલી લોકસભા પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર છે. આઈ લવ વાયનાડ શબ્દોવાળી ટી શર્ટ પહેરીને રાહુલ ગાંધી પ્રિયંકા ગાંધી સાથે જીપ લાઇન ઉપર આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગી પુત્રી સાથે છેડતી કરનાર નરાધમ બાપની પોલીસે ધરપકડ કરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં સગી પુત્રી સાથે છેડતી કરનાર નરાધમ બાપની પોલીસે ધરપકડ કરી છે. બીમાર પત્નીની ગેરહાજરીમાં છેલ્લા પંદર દિવસમાં ત્રણ વખત ઓગણીસ વર્ષની સગી દીકરીના શરીરે હાથ ફેરવીને કપડાં ઉતારવાની કોશિશ કરી હતી. યુવતીની માતાએ પતિ વિરુદ્ધ છેડતીનો ગુનો નોંધાવીને ફરિયાદ નોંધાવી છે. કાપોદ્રા પોલીસે વિકૃત બાપની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં બાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. મોંઘવારી ભથ્થામાં બાર ટકાનો વધારો કરવાની સરકારે જાહેરાત કરી છે. કેન્દ્રીય કર્મચારીઓ અને જાહેર સાહસો વિભાગના કર્મચારીઓને આનો લાભ મળશે. નાણાં મંત્રાલયના જાહેર સાહસોના વિભાગે સાત નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓફિસ મેમોરેન્ડમ બહાર પાડ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેર માર્કેટમાં રોકાણના બહાને ઠગાઈ કરનારની ધરપકડ કરવામાં આવી છે. વડોદરામાંથી શેર માર્કેટમાં રોકાણના બહાને ઠગાઈ કરનારની ધરપકડ કરવામાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર આ આરોપી લોકોના બેંક ખાતાઓ ખોલાવીને સહ આરોપીઓને સપ્લાય કરવાનું પણ કામ કરતો હતો. ફરિયાદીએ વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવામાં આવ્યા હતા અને તેઓને વેબસાઇટ ઉપર રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ફરિયાદી રકમ વિડ્રો કરવા જતાં ન થતાં ફરિયાદ નોંધી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વિસ્તારમાં ડેન્ગ્યુનો તાંડવ, બે દર્દીના થયા છે મોત. રાજકોટમાં તહેવારોની સિઝન બાદ હવે રોગચાળાએ માથું ઊંચક્યું છે. રાજકોટમાં છેલ્લા બે માસથી ડેન્ગ્યુના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર ચાલુ સપ્તાહે વધુ સો ડેન્ગ્યુના કેસો સામે આવ્યા છે. બે દિવસમાં ડેન્ગ્યુના બે દર્દીઓના મોત થયાના સમાચાર સામે આવતા ચકચાર મચી જવા પામી છે. બંનેના સારવાર દરમિયાન મોત થયા હતા. આરોગ્ય તંત્રના અધિકારીઓ પણ દોડતા થઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં લવ જેહાદ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. રાજકોટમાં વધુ એક લવ જેહાદનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વાત એમ છે કે પંદર વર્ષની હિન્દુ સગીર છોકરીનું બે સંતાનના પિતા એવા ઇલિયાસ દ્વારા અપહરણ કરવામાં આવ્યું છે. તેમની પુત્રીના સુરક્ષિત વાપસી અને આરોપીઓને સજાની માગણી સાથે બાળકીના માતા પિતાએ ભવિષ્યમાં અન્ય લોકો સાથે આવી ઘટનાઓ ન બને તે માટે સમર્થન માટે હિન્દુ સંગઠનોનો પણ સંપર્ક કર્યો. માણાવદર પોલીસ સ્ટેશનમાં માતા પિતાએ ફરિયાદ પણ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસી કોચમાંથી બેડશીટની ચોરી કરીને ભાગતા બે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. ભાવનગરના સિહોર સ્ટેશનની બહાર એસી કોચમાંથી બેડશીટની ચોરી કરીને ભાગી રહેલા બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. ફરજ બજાવી રહેલા સ્ટેશન માસ્તર સાગર પરમારે સિહોર સ્ટેશનના જીઆરપીને ફોન કરીને ઘટનાની જાણ કરી હતી, જે બાદ સ્ટેશન માસ્ટર દ્વારા આ ઘટના અંગે આરપીએફ પોસ્ટ ભાવનગરને જાણ કરવામાં આવી હતી. ડિવિઝનના કર્મચારીઓ રેલવેની સંપત્તિની સુરક્ષામાં યોગદાન આપી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યાત્રિકો ભરેલી બસ ઉપર અસામાજિક તત્વોએ કર્યો છે પથ્થરમારો. આબુ જતા યાત્રિકો ભરેલી બસ પર અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હોય તેવી ઘટના સામે આવી છે. આ પથ્થરમારાની ઘટનામાં એક મહિલાને ઈજા પહોંચી છે. પથ્થરમારાની ઘટનામાં બસના કાચ તૂટી ગયા છે. બસમાં સવાર અન્ય લોકોને કોઈ ઈજાઓ પહોંચી ન હતી. આ ઘટના અંગે પોલીસને જાણ થતાં રાજસ્થાન પોલીસે અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીના હત્યારા પોલીસકર્મીની સરભરા. ચાર દિવસ પહેલા બોપલમાં ગાડી ધીમી હાંકવાનું કહેતા એક પોલીસકર્મીએ પ્રિયાંશુ જૈન નામના એમઆઈસીના વિદ્યાર્થીની હત્યા કરી હતી. હવે આરોપી વિરેન્દ્રસિંહને લઈને પોલીસે હત્યાનો સીન રીક્રિએટ કર્યો હતો, જેમાં તેના બંને હાથ બાંધેલા હતા. ઉપરાંત તે લંગડાતો લંગડાતો ચાલી રહ્યો હતો. જે વિડીયો સામે આવ્યો છે તે જોઈને એવું લાગે છે કે પોલીસે આરોપીની સારી એવી સરભરા કરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીબીએસઈનો મોટો નિર્ણય, વિદ્યાર્થીઓને મોટી રાહત. સીબીએસઈ બોર્ડે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને મોટી રાહત આપી છે. આ ધોરણના અભ્યાસક્રમમાં પંદર ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ઉપરાંત પરીક્ષાની પેટર્નમાં પણ ફેરફાર કરાયો છે, જે મુજબ ચાલીસ ટકા માર્ક્સ આંતરિક મૂલ્યાંકન માટે આપવામાં આવશે અને બાકીના સાઠ ટકા માર્ક્સ અંતિમ પરીક્ષા માટે રહેશે. આ માહિતી ભોપાલના પ્રાદેશિક અધિકારી વિકાસકુમાર અગ્રવાલે ઇન્દોરમાં આયોજિત પ્રિન્સિપલ સમિટમાં આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોપલમાં વિદ્યાર્થીની હમલા હત્યા મામલે મોટો ખુલાસો થયો છે. બોપલ થોડા દિવસ પહેલા એમઆઈસીએની વિદ્યાર્થીની હત્યા કરી દેવામાં આવી હતી. જો કે હત્યા કરનારો પોલીસકર્મી જ કર્મચારી હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે આ કેસમાં વધુ એક વળાંક સામે આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપી પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પટેરિયાની ધરપકડ કરી છે અને આરોપીની કારની આસપાસ ઘણા બધા રહસ્યો પણ ગૂંથાયેલા છે અને હવે તેની કારમાં બીજી એક વ્યક્તિ હોવાનું પણ સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ ભરતી પરીક્ષાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પોલીસની શારીરિક પરીક્ષાની કસોટીમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હસમુખ પટેલે રાજીનામું આપતા ભરતી પ્રક્રિયાને અસર થઈ છે. આગામી દસથી પંદર ડિસેમ્બર દરમિયાન પીઆઈ અને પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષા લેવાય તેવી શક્યતાઓ છે. આ પરીક્ષા નવેમ્બર મહિનામાં લેવાની હતી. જો કે શારીરિક પરીક્ષામાં વપરાતી ચીપ પણ આવી ન હોવાથી તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.